આપણે 13 તારીખે આ બનાવ બન્યો હતો, જે 10 વાગ્યા પછી એ લોકો બધા જમી અને હેઠવાડો નાખવા ગયા હતા. મારા મમ્મી હેઠવાડો નાખીને પાછા ડીશ લેવા ગયા તો ખૂટિયાએ એને પાછળથી હિંગળામાં લઈને સીધો ઊંચો ઘા કરી અને પછાડી દીધો. 10-15 મિનિટે તો બધા ફળિયા પાડોશી એને ભાનમાં લીધા. પછી સીધા ભાવસીજીએ ગયા. ભાવસીજીએ ગયા તો ડૉક્ટર સાહેબે કીધું કે આના રિપોર્ટોને આપણે કરીએ. તો ત્યાં એક રિપોર્ટ કર્યો, પછી કે સવારે બીજો મોટો રિપોર્ટ કરશું, સાહેબ આવે તો આપણે ખબર પડે. તો આપણે મોટો રિપોર્ટ પણ એનો કર્યો, તો એને કીધું કે તમે અહીં આપણે ઓપરેશન એનું આવશે મણકાનું, જે આપણે અહીંયા નહીં થાય, કે જે આપણે અમદાવાદ જવું પડશે. તો અમે એમને અમદાવાદ પણ લઈને ગયા. અમદાવાદ લઈને ગયા તો ત્યાં એને પાછા રિપોર્ટો કર્યા, તો કે સાહેબે ત્યાં પણ કીધું કે ઓપરેશન આવશે. તો ઓપરેશને પણ કરાવ્યું અને બીજી જગ્યાએ જે લાગ્યું હતું, જે પગ છે, હાથ છે, કાનમાંથી જે લોહી નીકળતા હતા, ઘણી બધી જગ્યાએ એમને લાગ્યું હતું. એ સારવાર તો હજી બાકી જ હતી. એ પહેલાં તો સાહેબે અમને આવો જવાબ દઈ દીધો કે જે એને આવો જવાબ અમને નહોતો દેવો, કેમ કે અમે ત્યાં છેટ એને લઈ ગયા હતા કે જલ્દી મારા મમ્મી સારવાર કરીને અમે ઘરે પાછા આવતા રહ્યા. બસ હું એ જ અપીલ કરું કે અત્યારે જે હતું અમારા ઘરનું મેન માણસ મારા મમ્મી જ હતા. આખા ઘરનું એ જ બધું પૂરું પાડતા. નથી મારા ભાઈમાં ઓળખ, મારી બેન બિચારી નનક બે દીથા રડી રડીને મરી ગઈ, નથી બિચારી ખાતી કે નથી કંઈ પીતી. હવે એનું કોણ? નગરપાલિકા અહીં આવીને અમારું કોઈ જોહે કરીએ. હું બસ નગરપાલિકાને એ જ અપીલ કરું કે જેથી કરીને કોઈ ફરિયામાં છોકરા રમતા હોય, કોઈ વડીલ છે, કે જે મારી મમ્મીને જાનહાનિ થઈ એ કોઈને ના થાય, જેથી કરીને નગરપાલિકાએ આનું વહેલી તકે કંઈક કરવું જોઈએ કે એને પકડીને એની બીજી જગ્યાએ એને મૂકવા જોઈએ, કે જેથી કરીને આ કોઈને આવું થાય નહીં.
અપીલ માંગુ સાહેબ, અમારી પોઝિશન એના ઉપર જ ઘર હાલતું, બરાબર છે. અમે પૂછે ઉધારા કરીને અમદાવાદ પહોંચાડી દઈએ, મકાનના હપ્તાય બાકી છે, એના માટે કંઈ સહાય કરે તો જ થાય. બાકી મારી 56 વર્ષની ઉંમર, 55 વર્ષની ઉંમરે થઈ ગઈ. હવે મારે છૂટક મજૂરી કરું, મને કોઈ કામ મળતું નથી, કલર કામ કરું, જે મળે એમાં વાપરવાના થાય, ઘરમાં દઈ ના શીખું. પાડોશી પાડોશી બધા ટેકા આપે ભાઈ, કાર્ય તો ઉજવવું પતાવવું જ પડીએ. હા, મેન માણસ. હા, કાઠિયારી હોટલમાં
શું કરતા એમ ત્યાં જઈને?
ત્યાં ભજીયા, મિસ ભજીયામાં જતા, સ્પેશિયલ ભજીયામાં જતા.
અમારું ગૌશાળા જે છે વડોદરા ખાતે, તેમાં અત્યારે અમારે નાની મોટી કામગીરી જે કરવાની હતી પશુઓના રાખવા માટેની, એ અત્યારે ચાલુ હતી. એ મહદઅંશે પૂર્ણ થયેલ છે અને જે ઢોર છે એ પકડવાની કામગીરી પૂર્ણ હમણાં ટૂંક સમયમાં ચાલુ થશે. ઉપરાંત જે રસ્તામાં ઘાસચારો જે વેચતા હોય છે એના માટે અમે ડ્રાઈવ કરતા હોઈએ છીએ સમયાંતરે. અગાઉ પણ અમે પોલીસને સાથે રાખીને આ ડ્રાઈવ કરેલી હતી અને અમુક કિસ્સાઓ સામે અમે પોલીસમાં ફરિયાદ પણ આપેલી હતી કે તેમના દ્વારા વારંવાર સૂચના આપવા છતાં જાહેરનામું જે છે કલેક્ટર સાહેબનું એનો ભંગ કરવામાં આવે છે. અત્યારે પણ અમે ફરીથી એની ઝુંબેશ ટૂંક સમયમાં શરૂ કરીશું, જેમાં ઘાસચારો જે જાહેરમાં વેચે છે એની સામે જાહેરનામું ભંગ છે એના પગલાં લઈશું.
અમે છે જે ડેલી જે અમે ડ્રાઈવ કરતા હોઈએ છીએ અથવા તો જે સમયાંતરે ડ્રાઈવ કરતા હોઈએ છીએ, એમાં જે પણ માલ સામાન હોય છે, ત્યાં જે ઘાસ છે એ છે, એ અમે જપ્ત કરીને અમારી જે ગૌશાળા છે ત્યાં મૂકતા હોઈએ છીએ અને જે અગાઉ જે ફરિયાદ આપી છે એમાં પોલીસની કક્ષાએથી આગળની કાર્યવાહી ચાલુ છે. આ કલેક્ટરશ્રીનું જે જાહેરનામું છે તે અન્વયે પોલીસ દ્વારા અને કોર્પોરેશનની ટીમ છે બંને દ્વારા આની અમલવારી કરવામાં આવે છે. એટલે જે ઘાસચારો જે વેચતા હોય છે એને અમે પણ પોલીસને જાણ કરતા હોઈએ છીએ કે આપ ટૂંકમાં જોઈન્ટ ટીમ બનાવીને અને ઇન્ડિપેન્ડન્ટલી પણ અમે કામ કરતા હોઈએ છીએ. આ બાબતમાં જે રખડતા પશુઓ છે તેના જે માલિકો છે અમુક અથવા તો જે બિનવારસી પશુઓ છે તેમના કારણે ઘટનાઓ બનતી હોય છે. અમે જે સરકારશ્રીની પોલિસી છે, એસઓપી છે, એ અમલમાં પણ મૂકી છે અને હમણાં ટૂંક અગાઉ પણ અમે જાહેરાત પણ આપી હતી માલિકોને કે આ બાબતે જે લાયસન્સ લેવાનું છે અને જે પ્રક્રિયા કરવાની છે, કાયદાકીય પ્રક્રિયા, જે સરકારશ્રીની નવી પોલિસી એ મુજબ, તે માટે વારંવાર અમે છાપામાં જાહેરાત પણ આપી છે અને અગાઉ અમને જાણ પણ કરેલી છે. અત્યાર સુધી કોઈ પણ ઈસમો આવ્યા નથી જાહેરાત અન્વયે. હજુ અમે પ્રયત્ન કરીશું એમને જાગૃત કરવા માટે અને લાયસન્સ લેવા માટે તેઓ આવે સામેથી, જેથી કરીને આ જે પોલિસી છે એનો અમે જ્યારે અમલ કરીએ જ્યારે કડકાઈથી, ત્યારે એ કોઈ અવ્યવસ્થા ન સર્જાય. સરકારશ્રીની જે પોલિસી છે તેમાં બહુ ક્લિયર કટ કેટેગરી વાઇઝ આ દંડની જોગવાઈ કરવામાં આવે છે, તે મુજબ જ અમલવારી કરવાની રહેશે. અમારી જે ગૌશાળા છે ત્યાં રિનોવેશનનું કામ ચાલુ હતું, તેથી ત્યાં જો સુવિધાઓ પૂરતા પ્રમાણમાં ન હોય તો ત્યાં ઢોર વધુ સંખ્યામાં થઈ જવાના કારણે અત્યારે હાલમાં બંધ હતી કામગીરી, પણ હવે ટૂંક સમયમાં અમે સુવિધા ઊભી થઈ ગઈ છે મોટાભાગે, તો ચાલુ કરીશું.